નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત થશે લગ્નમાં બે ડીજેની હરીફાઈ, પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. તમે પણ તમારા લગ્નમાં મોટું ડીજે મંગાવતા હોય તો ચેતી જજો. મિત્રો, સમાચારો વિસ્તારથી જાણીશું આ વિડીયોમાં. ત્યારે આગળ વાત થશે, ભાજપના ઉમેદવારની સંપત્તિ બસો ને સાઠ કરોડથી વધુ સામે આવી છે. આગળ વાત થશે મહાકુંભ માટે હર્ષ સંઘવીની મોટી જાહેરાત. ત્યારે વાત થશે કોલ્ડ પ્લેમાં બે દિવસમાં ચાર લાખ લોકોએ મેટ્રોમાં મુસાફરી કરી છે. ત્યારે આગળ વાત થશે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં કાર્યકરો નિરુત્સાહ જોવા મળી રહ્યા છે. ત્યારે આગળ વાત થશે ગંગામાં ડૂબકી લગાવવાથી દેશની ગરીબી દૂર થશે. આગળ વાત થશે પીએમ મોદી ફેબ્રુઆરીમાં અમેરિકા જઈ શકે છે. ત્યારે આગળ વાત થશે કોલ્ડ પ્લે જોવા આવેલા ઇન્ફ્લુએન્સર સાથે થયો છે મોટો દાવ, છેતરપિંડી કરવામાં આવી છે. ત્યારે આગળ વાત થશે ચીનના લીધે નવ પોઈન્ટ ચોત્રીસ લાખ કરોડ રૂપિયાનું નુકસાન થયું છે. ત્યારે આગળ વાત થશે ચીન કૈલાસ માનસરોવર યાત્રા શરૂ કરવા માટે સંમત છે. ત્યારે આગળ વાત થશે અમૃતસરમાં બાબા સાહેબ આંબેડકરની મૂર્તિ હથોડાથી તોડી પડાઈ છે. આગળ વાત થશે કચ્છની સરહદેથી પાકિસ્તાની ઝડપાયો છે, બીએસએફ દ્વારા તપાસ આદરી દેવામાં આવી છે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. કચ્છની સરહદે પેટ્રોલિંગ દરમિયાન બીએસએફના જવાનોએ વધુ એક ઘૂસણખોરને ઝડપી પાડ્યો હતો. યુવકની તલાશી લેતા તેની પાસેથી કોઈ શંકાસ્પદ વસ્તુ મળી આવી ન હતી. જોકે પૂછપરછ કરવામાં આવતા આ યુવક પાકિસ્તાનના સિંઘના બદીન જિલ્લાનો રહેવાસી છે, તેનું નામ ખાવર હોવાનું જણાવ્યું હતું. હાલમાં બીએસએફ દ્વારા યુવકની વધુ પૂછપરછ કરવામાં આવી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમૃતસરમાં બાબા સાહેબ આંબેડકરની મૂર્તિ હથોડાથી તોડી પડાઈ છે. અમૃતસરમાં હાલના સમયે ભીમરાવ આંબેડકરની મૂર્તિ તોડાઈ દેવા બાદ ભારે હોબાળો મચ્યો છે. ભાજપથી માંડીને બહુજન સમાજ પાર્ટી જેવી અનેક પાર્ટીઓ આપ સરકારને ઘેરતા જોવા મળી રહી છે. ભાજપના સાંસદ યોગેન્દ્ર ચંદોલિયાએ આ સંદર્ભે રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલને એક પત્ર લખ્યો છે. તેમાં તેમણે જણાવ્યું છે કે ભાજપ નેતા આંબેડકરની મૂર્તિ પર શ્રદ્ધાંજલિ આપવા માટે અમૃતસર જવા માગે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચીન કૈલાસ માનસરોવર યાત્રા શરૂ કરવા માટે સંમત. ભારત અને ચીન વચ્ચે સોમવારે કૈલાસ માનસરોવરની યાત્રા ફરીથી શરૂ કરવાનો નિર્ણય લેવાયો છે. ભારતના વિદેશ સચિવ વિક્રમ મિસ્ત્રી અને ચીનના મંત્રી વાંગ યી વચ્ચે થયેલી મુલાકાતમાં આ નિર્ણય લેવામાં આવ્યો છે. આ યાત્રા બે હજાર વીસમાં ગલવાન ઘાટી પર હુમલાથી બંધ હતી. આ ઉપરાંત બંને દેશ વચ્ચે સીમા ઉડ્ડયન શરૂ કરવા પર સૈદ્ધાંતિક સંમતિ બની છે. આના પગલે દિલ્હી અને બેઇજિંગ વચ્ચે ફ્લાઇટ પણ શરૂ થશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચીનના લીધે નવ પોઈન્ટ ચોત્રીસ લાખ કરોડ રૂપિયાનું નુકસાન થયું છે. ચીને તેનું ડીપસીક એઆઈ મોડેલ રજૂ કર્યું, જ્યારે અમેરિકા અને વૈશ્વિક બજારોને ખબર પડી કે ચીને આ મોડ્યુલ રજૂ કરીને ખૂબ ઓછી કિંમતે વિકસાવ્યું છે, ત્યારે અમેરિકન ટેક કંપનીઓના શેરમાં મોટો કડાકો બોલ્યો, જેના લીધે વિશ્વના ઘણા અબજપતિઓના નેટવર્કમાં પણ મોટો ઘટાડો થયો. વિશ્વના પાંચસો અબજપતિઓની સંપત્તિમાં કુલ એકસો ને આઠ અબજ ડોલરનો ઘટાડો થયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કોલ્ડ પ્લે જોવા આવતા ઇન્ફ્લુએન્સર સાથે થયો છે મોટો દાવ. અમદાવાદમાં કોલ્ડ પ્લે જોવા આવેલા ઇન્ફ્લુએન્સર સાથે મોટો દાવ થયો છે. કોલ્ડ પ્લે જોવા માટે મધ્યપ્રદેશથી ગુજરાત આવેલા સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર સાથે છેતરપિંડી થઈ છે. આ યુવક બસમાં ગુજરાત આવી રહ્યો હતો ત્યારે કરજણ પાસે કેટલાક લોકો બસમાં ચડ્યા હતા અને તેમણે સાયબર ક્રાઇમમાંથી આવતા હોવાનું કહીને તેના લાખો ફોલોઅર્સ ધરાવતા એકાઉન્ટના એક્સેસ મેળવી લઈને ધમકી પણ આપી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદી ફેબ્રુઆરીમાં અમેરિકા જઈ શકે છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી ફેબ્રુઆરીમાં અમેરિકાની મુલાકાત લઈ શકે છે. આ માહિતી ખુદ અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે આપી છે. તેમણે પોસ્ટ કરી હતી કે પીએમ મોદી ફેબ્રુઆરીમાં વ્હાઇટ હાઉસની મુલાકાત લઈ શકે છે. પત્રકારો સાથે વાત કરતા ટ્રમ્પે કહ્યું છે કે સોમવારે મેં ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાથે લાંબી વાતચીત કરી. તેઓ કદાચ ફેબ્રુઆરીમાં વ્હાઇટ હાઉસ આવી રહ્યા છે. ભારત સાથે અમારા સારા સંબંધો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગંગામાં ડૂબકી લગાવવાથી દેશની ગરીબી દૂર થશે. કોંગ્રેસ અધ્યક્ષ અને રાજ્યસભામાં વિપક્ષના નેતા મલ્લિકાર્જુન ખડગે ફરી એક વખત ભાજપ પર નિશાન સાધ્યું છે. તેમણે કહ્યું છે કે આ લોકો, એટલે કે ભાજપના નેતાઓ, ડૂબકી લગાવવાની સ્પર્ધા કરી રહ્યા છે. જ્યાં સુધી સારો ફોટો ન આવે ત્યાં સુધી સ્નાન કરતા રહે છે. પણ મને જણાવો, શું ગંગામાં ડૂબકી લગાવવાથી દેશની ગરીબી દૂર થઈ જશે? ઉલ્લેખનીય છે કે તેમનું નિવેદન કુંભ સાથે જોડાયેલું છે, જેને લઈને વિવાદ પણ થઈ રહ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં કાર્યકરો નિરુત્સાહ જોવા મળી રહ્યા છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનું જાહેરનામું પ્રસિદ્ધ થયા બાદ ઉમેદવારી પત્ર ભરવાની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે, પરંતુ ભાજપ અને કોંગ્રેસ હજુ ઉમેદવારોની પસંદગીમાં વ્યસ્ત છે. પાર્ટી કાર્યકરોના નિરુત્સાહ અને જૂથવાદના કારણે ચૂંટણીનો માહોલ ઠંડો છે, જેના કારણે નેતાઓ ચિંતિત છે. ઓગણત્રીસ અને ત્રીસ જાન્યુઆરીએ ગાંધીનગરમાં ભાજપની બેઠકમાં ઉમેદવારો પસંદ કરવામાં આવશે. ઉમેદવારી પત્ર ભરવાની અંતિમ તારીખ એક ફેબ્રુઆરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કોલ્ડ પ્લેમાં બે દિવસમાં ચાર લાખ લોકોએ મેટ્રોમાં મુસાફરી કરી છે. અમદાવાદમાં કોલ્ડ પ્લે કોન્સર્ટ યોજાયો હતો, જેના કારણે રાત્રે મેટ્રોનો સમય વધારવામાં આવ્યો છે. હવે સામે આવ્યું છે કે કોન્સર્ટના બે દિવસ દરમિયાન રેકોર્ડ બ્રેક લોકોએ અમદાવાદ મેટ્રોમાં મુસાફરી કરી છે. પચીસમી જાન્યુઆરીએ બે લાખ તેર હજાર, જ્યારે છવ્વીસમી જાન્યુઆરીએ એક લાખ એકાણું હજાર મુસાફરોએ મેટ્રોમાં સફર કરી છે. આમ બે દિવસમાં કુલ ચાર લાખ પાંચ હજાર બસો ને ચોસઠ મુસાફરોએ મેટ્રોની મુસાફરી કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મહાકુંભ માટે હર્ષ સંઘવીની મોટી જાહેરાત. મહાકુંભમાં જવા ઈચ્છતા શ્રદ્ધાળુઓની માંગ વધતા ગુજરાત સરકાર આગામી સમયમાં અન્ય શહેરોમાંથી મહાકુંભ જવા માટે વધુ બસો શરૂ કરી શકે છે. વાહન વ્યવહાર મંત્રી ઉપરાંત હર્ષ સંઘવીએ જણાવ્યું છે કે ગુજરાતના વધુને વધુ શ્રદ્ધાળુઓ પરિવાર સાથે પ્રયાગરાજ જઈ શકે તે માટે વધારે બસો અલગ અલગ શહેરથી મૂકવા માટેનો પ્રયાસ ચાલી રહ્યો છે. તે અંગે ઝડપથી નિર્ણય લેવાશે અને તેની જાણકારી સૌને આપવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભાજપના ઉમેદવારની સંપત્તિ બસો ને સાઠ કરોડથી વધુ. દિલ્હી વિધાનસભાની ચૂંટણીમાં સૌથી ધનિક ઉમેદવાર ભાજપના છે, જેમની સંપત્તિ આશરે બસો ને સાઠ કરોડથી વધુ રૂપિયાની છે. તેઓ શકુર બસ્તીથી ભાજપના ઉમેદવાર કર્નલ સિંહ છે, જેઓ ચૂંટણી લડી રહેલા છસો ને નવ્વાણું ઉમેદવારોમાં સૌથી અમીર છે. પાંચ ઉમેદવારો અબજોપતિ છે. છસો ને નવ્વાણું ઉમેદવારમાંથી ત્રણસો ને ચોવીસે ધોરણ પાંચથી બાર સુધીનો અભ્યાસ કર્યો છે. ઉચ્ચ શિક્ષણ ધરાવતા ત્રણસો ને બાવીસ ઉમેદવારો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લગ્નમાં બે ડીજેની હરીફાઈ, પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ખેડા જિલ્લામાં એક લગ્ન પ્રસંગ દરમિયાન વર અને કન્યાના અલગ અલગ ડીજે સામસામે હરીફાઈમાં ઉતરી ગયા. લોકોને પણ જાણે કે કંઈક થઈ ગયું હોય ત્યાં સ્પીકર અને વાહનો ઉપર ચડી ગયા. અનેક વખત સમજાવવા અને વિનંતી કરવા છતાં કોઈ ડીજે બંધ કરવા તૈયાર ન હતું. છેવટે ના છૂટકે કન્યાના પિતાએ પોલીસ ફરિયાદ કરવી પડી. આ ઘટનાનો વિડીયો પણ સામે આવ્યો છે. તમારું મિત્રો શું કહેવું છે? આવા લોકોનું શું કરવું જોઈએ? તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.